હેલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોનું. તો શહેરી વિકાસ વિભાગ દ્વારા ભરતીની જાહેરાત કરી છે. શહેરી વિકાસ કોઈપણ પરીક્ષા વગર, કોઈ પણ અરજી ફી વગર અને ખાલી જગ્યા સાતસો સાઠ પ્લસ જગ્યા છે મિત્રો. અને જો તમે મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો. બને તો બીજા મિત્રોને પણ આનો વિડીયોનો લાભ મળે, બરાબર? તો આપણે વીડિયો શરૂ કરીએ મિત્રો. તો તો વીડિયો તમે એન્ડ સુધી નિહાળો. તો આપણે વાત કરીએ બે હજાર ચોવીસમાં શહેરી વિકાસ જે છે વિભાગમાં જે ભરતી આવી છે મિત્રો, અને સરકારી નોકરીનો છે ગોલ્ડન ચાન્સ તમને મળે છે અને તમને પગાર છે ત્રેસઠ હજાર બસો સુધી તમને ત્યાં સુધીનો પગાર મળી શકે છે મિત્રો. અને આપણે આગળ વાત કરીએ, વિડીયોમાં બન્યા રહેજો. શહેરી વિકાસ વિભાગ દ્વારા છે અરજી તમારે ઓફલાઈન કરવાની રહેશે મિત્રો, અને અરજી કરવાની સ્ટાર્ટ છે અઠ્યાવીસ માર્ચે થઈ ગયું છે અને છવ્વીસ એપ્રિલ છેલ્લી તારીખ છે. અહીંયા એની વેબસાઇટ પણ આપણે આપી દીધી છે, બરાબર? એટલે તમારે કોઈ પણ ડાઉટ ન રહે એટલા માટે વેબસાઇટ આપણે આવી છે. એમાં તમને બધી માહિતી અહીંથી મળી રહેશે અને તમારે ફોર્મ કઈ જગ્યાએ મોકલવાનું છે એ પણ આપણે ડિસ્કસ કરીશું લાસ્ટ વિડીયોના એન્ડમાં. આવો તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. જરૂરી તારીખની આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે જ છે કે અઠ્યાવીસ માર્ચથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે મિત્રો, અને છવ્વીસ એપ્રિલ સુધી છે આના ફોર્મ ભરાવાના છે. ઓકે, તો આપણે જે વાત કરીએ એમ અઠ્યાવીસ માર્ચથી સ્ટાર્ટ થઈ ગયા અને છવ્વીસ એપ્રિલ સુધી છે ફોર્મ ભરાય છે. પોસ્ટનું નામ જોવા જઈએ તો જુનિયર આસિસ્ટન્ટ પદો પર ભરતી છે મિત્રો. અને ખાલી જગ્યાની આગળ વાત કરીએ એમ તો જુનિયર આસિસ્ટન્ટ કુલ મળી અને સાઠ સાતસો અને સાઠ પ્લસ જગ્યાઓ છે મિત્રો. એટલે એક આ સારી એવી ભરતી છે. આગળ આપણે વાત કરીએ તો ખાલી જગ્યા તો આગળ વાત કરી દીધી છે આપણે મિત્રો. તો આપણે થોડુંક પગાર ધોરણ વિશે મિત્રો વાત કરી દઈએ તો પસંદગી જે પામ્યા બાદ તમારો પગાર છે એ ધારા ધોરણ અનુસાર છે એ ઓગણીસ હજાર નવસોથી શરૂ કરી અને તમારો છેલ્લો લાસ્ટ પગાર છે ત્રેસઠ હજાર બસો સુધી તમારો પગાર રહી શકે છે મિત્રો. આ પગાર પણ સારો કહી શકાય અને સ્ટાર્ટિંગ પગાર પણ સારો કહી શકાય મિત્રો. કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે વાત કરી દઈએ તો આપણે વાત કરીએ તો આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ છે, સહી છે, પછી લિવિંગ સર્ટી છે, માર્કશીટ છે, ડિગ્રી જો તમે ધરાવતો ડિગ્રી, જાતિનો દાખલો અને અન્ય જરૂર જે બાકીના જે બેઝિક ડોક્યુમેન્ટ છે એ પણ તમારે ફોર્મ ભરતી વખતે સાથે રાખવા, કારણ કે બીજો પ્રોબ્લેમ ન આવે અને તમે ધક્કા ન થાય એના માટે છે. અને વયમર્યાદાની વાત કરી દઈએ મિત્રો તો આપણે વયમર્યાદા છે અઢાર વર્ષથી લઈ અને પચીસ વર્ષના ઉમેદવાર છે એ કેટેગરી પ્રમાણે તમે ફોર્મ ભરી શકો છો અને આરક્ષિત કેટેગરી પર તો આ રીતના છે વયમર્યાદા છે મિત્રો. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો ડિપાર્ટમેન્ટ ઓફ અર્બન ડેવલપમેન્ટની આ ભરતી છે અને શૈક્ષણિક લાયકાત બાર પાસ સંપૂર્ણ કરેલું હોય એ મિત્રો માટે લાગુ છે અને તમે જો ગ્રેજ્યુએશન કરેલું હોય તો પણ તમને લાભદાયક છે. ડીયુડીની જે આ ભરતીના ફોર્મ ભરાઈ ભરાઈ ગયા બાદ ઉમેદવાર કોઈપણ પરીક્ષા વગર કે અને મેરિટ આધારે છે તમારું સિલેક્શન થતું હોય છે મિત્રો, અથવા ઇન્ટરવ્યૂ આધારિત છે એમ ભરતી પણ કહી શકાય મિત્રો.
અને અરજી કઈ કઈ રીતે ઓલી કરવી? તો અરજી તો ઈચ્છુક ઉમેદવાર છે ઓફલાઈન અરજી તમારે, એટલે આ જે બધા ડોક્યુમેન્ટ છે, ઓફલાઈન અરજી છે એ લઈ અને તમારે છે સરનામું આપેલું છે, સહાયક પ્રોગ્રામ, શહેરી વિભાગ દ્વારા, દિલ્હીના એનસીટીનું નવમું સ્તર, સી વિંગ, દિલ્હી સચિવાલય આઈપી. તો નવમું સ્તર, સી સી વિંગ, દિલ્હી સચિવાલય, આઈપી એસ્ટેટ, નવી દિલ્હી અગિયાર ટ્રિપલ ઝીરો બે ઉપર છે. તમારે છે અહીંયા આ સરનામા પર અરજી લઈ અને રૂબરૂ મુલાકાત લઈ અને તમારે છે જોબ મેળવી લેવાનો મિત્રો. આ રીતના વીડિયો તો વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. મળી નવા વિડીયોમાં.